સુરતના કતાર ગામ વિસ્તારમાં આવેલ શ્રી કૃષ્ણનગર સોસાયટીમાં શેરી ગરબામાં ભારે રમઝટ બોલાવી લોકોને પણ શેરી ગરબા રમવા કરી અપીલ હાલમાં નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે ત્યારે લોકો ડોમ અને પાર્ટી પ્લોટની અંદર નવરાત્રિ રમવાનો ક્રેઝ લોકોની અંદર વધી રહ્યો છે ત્યારે સુરત શહેરના ડબોલી વિસ્તારમાં આવેલી શ્રી કૃષ્ણનગર સોસાયટીના રહીશો દ્વારા પરંપરાગત રીતે આ નવરાત્રિ છે તે સોસાયટીની અંદર પરિવાર સાથે ફરી મળીને રમતા નજરે પડ્યા વર્ષોથી સોસાયટીની અંદર નવરાત્રી રમ્યા છે રમી રહ્યા છે સાથે પોતાની સંસ્કૃતિ જાળવવા માટે સોસાયટીનો કોઈ પણ સભ્ય બહાર નવરાત્રિ રમવા માટે જતા નથી આ પરંપરા આવનારા દિવસોની અંદર પણ જાળવી રાખવામાં આવશે સોસાયટી ની અંદર પરિવાર સાથે મિત્રો સાથે નવરાત્રી રમવાની એક અનોખી મજા હોય છે સોસાયટી ના લોકો સાથે મળી નાસ્તા પાણી કરી અને નવરાત્રી ની મોજ માણતા નજરે પડ્યા ખાસ કરીને સોસાયટી ના યુવા વર્ગ પણ આ નવરાત્રી ની અંદર સતત જોડાઈ રહ્યા છે ટીવી 18 ન્યૂઝ સુરત મારું નામ દિયા છે હું 11મું ધોરણમાં ભણું છું અમે કૃષ્ણનગરમાં રહીએ છીએ અમે સોસાયટીમાં તો બહુ જ આનંદ થાય મારા બધા ફ્રેન્ડ્સને બહાર રમવા જાય પણ હું નથી જાતી બીકોઝ એ અમારી સોસાયટીમાં બહુ સારી નવરાત્રિ થાય છે અને અમે ફેમિલી સાથે રમીએ છીએ અને અમને બહુ મજા આવે અમારે અહીંયા નાસ્તા પાણીને એવું પણ થાય છે પછી છેલ્લે બધા ડાન્સ પણ કરે છે એટલે અમે બહાર રમવા નહીં જતા સંજય કાનાણી સંજયભાઈ કઈ રીતે સોસાયટી ની અંદર આ નવરાત્રી નું આયોજન કઈ રીતે પરંપરા જાળવી રાખી અમે કૃષ્ણનગર સોસાયટી માં રહીએ છીએ અને અમારી સોસાયટી કતાર ગામ માં આવેલી છે અમે વર્ષો જૂની પરંપરા પ્રમાણે નવરાત્રી ઉજવીએ છીએ અને અત્યારે એક ફેશન છે કે ડોમ અથવા અધર પાર્ટી પોટમાં લોકો રમવા જાય છે પણ અમે અમારી પરંપરા જાળવવા માટે ક્યાંય પણ બહાર જતા નથી એક પણ સભ્ય અને સોસાયટીમાં ધામધૂમથી ઉજવીએ છીએ અને આવનારી પેઢીને એક સંકેત આપીએ છીએ કે આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એ હેતુથી સોસાયટીમાં તે નવરાત્રિ ઉજવવી જોઈએ અને અનેક તહેવારો સોસાયટીમાં જ ઉજવા જોઈએ બહાર જવું જોઈએ નહીં ગરબા રમીએ છીએ અને ખુબ જ આનંદ આવે છે અને અમે ત્યાં આ તહેવાર ની પ્રશંસા કરતા હોઈએ છીએ અને રાહ જોતા હોઈએ છીએ આ તહેવાર બહુ મજા આવે છે આનંદ આવે છે બાબુભાઈ દર બાબુભાઈ અહીંયા દેશી ગરબાનું આયોજન કર્યું છે અને કાયમ દેશી ગરબાનું જ આયોજન થવું જોઈએ મસ્ત સણિયા સોળે કુર્તા એ ટાઈપનું આયોજન થવું જોઈએ ફેશનેબલ બહુ આમ ટૂંકા કપડાં તે કોઈ વસ્તુ ન કરવું જોઈએ આ હિન્દુ પરંપરા મુજબ અને દરરોજ હાજર નાસ્તા પાણી શરબત દેશી જ બધું હોય કોઈ એમ ફાસ્ટ ફૂડ કેવું કોઈ અમારા અહીંયા હોય તો નથી અને સારી રીતે ગરબા આયોજન કરીએ છીએ એ બધા આખા સોસાયટીના સભ્યો અહીંયા બહાર કોઈ એક પણ જાય નહીં અને અમારા સભ્યોની એકતા જળવાઈ રહેશે કોઈ પણ બહાર જતા નથી